Hello friends, હું છું Darshana, Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. ઉનાળાની ગરમીની સિઝનમાં કાચી કેરી આરામથી મળી જાય છે અને આ સમયમાં આપણે કાચી કેરીની અલગ અલગ રેસીપી બનાવતા હોય છે, જેમ કે કાચી કેરીનો મુરબ્બો, કાચી કેરીનું શરબત, aam pana અને અલગ અલગ પ્રકારના અથાણા. તો આજે આપણે એકદમ સરળ રીતે aam pana એટલે કે કેરીનો જ્યુસ અથવા તો રિફ્રેશિંગ જ્યુસ પણ તમે કહી શકો છો, જે માત્ર એક જ મિનિટમાં બની જાય છે. એકવાર આ રીતનો aam pana બનાવીને તેને આખું વર્ષ તમે સ્ટોર પણ કરી શકો છો ને જ્યારે મન થાય ત્યારે તેની મજા માણો. ચાલો ત્યારે બનાવવાનું શરૂ કરીએ. તેના માટે અહીંયા બે કાચી કેરી લીધી છે. કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને તેમાં બંને કેરી મૂકી દઈશું. કુકર બંધ કરીને બેથી ત્રણ સીટી વગાડીશું. કુકર ઠંડુ પડે ત્યારબાદ જ તેને ઓપન કરવું. ત્યાં સુધી આપણે અહીંયા ખડી સાકરને વાટી લઈએ. તો અહીંયા પાંચસો ગ્રામ જેટલી ખડી સાકર લીધી છે. કેરી પણ વજનમાં લગભગ પાંચસો ગ્રામ જેટલી છે. તો જેટલી કેરી છે તેટલી જ અહીંયા ખડી સાકર લીધી છે. ખડી સાકર ખૂબ ગુણકારી છે. ખાંડની જગ્યાએ મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે. કુકર ઠંડુ પડે એટલે આપણે તેને ખોલીને જોઈશું તો બરાબર કેરી સરસ રીતે બફાઈ ગઈ છે. હવે તેમાં ઠંડુ પાણી એડ કરીશું. તો એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરીને કેરીના છોલટામાં રહેલો માવો આપણે ચપ્પાની મદદથી કુકરમાં એડ કરી દઈશું અને આ જ રીતે બધા જ છોડાને બરાબર ક્લીન કરીને બહાર કાઢી લઈશું. ઉનાળામાં ગરમીનું પ્રમાણ જેમ વધે છે ને તેમ વધારે થાક અનુભવાય છે અને ઇમ્યુનિટી ઓછી થઈ જાય છે. તો ઇમ્યુનિટી બૂસ્ટર છે આ aam pana. આ aam pana શરીરનું તાપમાનને એકદમ કંટ્રોલમાં કરી દે છે અને શરીરને ઠંડક આપે છે. ગરમીઓમાં લૂથી બચવા માટે આમ પન્નાનો ઉપયોગ રોજબરોજ કરવો જોઈએ. હવે કેરીના ગોટલામાંથી પલ્પનો ભાગ કાઢી લઈશું અને ગોટલાને બહાર કાઢી લઈશું. આ aam pana એકદમ હેલ્ધી છે. અહીંયા મેં બિલકુલ ખાંડનો ઉપયોગ નથી કર્યો, તેની જગ્યાએ ખડી સાકરનો ઉપયોગ કર્યો છે. ખડી સાકરની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ગોળ ગળપણમાં વધારે હોય છે, તેથી અહીંયા ગોળનું પ્રમાણ સો ગ્રામ જેટલું આપણે ઓછું રાખવું, જો ગોળ યુઝ કરતા હોય તો. ખૂબ જ ઝડપથી aam pana તૈયાર થાય છે. તમે જોવો છો કે કેટલો સરસ રીતે આમનો બધો જ પલ્પ નીકળી ગયો છે. હવે આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. તો મિક્સર જારમાં અથવા તો ગ્રાઇન્ડરની મદદથી ગ્રાઇન્ડ કરી લઈએ. આ મિશ્રણને બિલકુલ ચાળવાની પણ જરૂર નથી, કેમ કે એકદમ સ્મૂથ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે એક કઢાઈમાં પાંચસો ગ્રામ એટલે કે એક બાઉલ જેટલી ખડી સાકર લીધી છે. એક બાઉલ ખડી સાકરની સામે અડધો બાઉલ જેટલું પાણી એડ કરીશું. અહીં નોર્મલ ટેમ્પરેચર પર રાખેલું પાણી લીધું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને તેને કૂક કરીશું લગભગ પાંચ મિનિટ જેવું. આપણે અહીંયા ખડી સાકરને ઓગાળી દેવાની છે અને તેની એકદમ તારવાળી ચાસણી નથી કરવાની, પણ થોડી ગાઢી ચાસણી રાખવાની છે.
તમે જોઈ શકો છો ખડી સાકર ઓગળવા લાગી છે. હવે આ રીતે તમે તેને ખડી સાકરને આખી પણ લઈ શકો છો અથવા તો તેનો પાવડર બનાવીને પણ લઈ શકો છો. પાવડર કરશો તો ખૂબ ઝડપથી તે ઓગળી જશે. ત્યારબાદ આપણે અહીંયા ચાસણી તૈયાર કરવાની છે, પણ ચાર પાંચ તારવાળી ચાસણી નથી કરવાની, બસ તેને થોડી ઘાટી કરવાની છે, જેટલો પાણી ઓબ્ઝર્વ થઈ જાય એટલું. તમે જોઈ શકો છો ચમચા ઉપર આ રીતે એક આંગળી લગાવીશ તો આ રીતની થિકનેસ હોવી જોઈએ. ત્યારબાદ તેમાં આપણે મેંગો પલ્પ એડ કરીશું. મેંગો પલ્પ એડ કર્યા બાદ તેને હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું. લગભગ પાંચ મિનિટ જેવું આપણે કૂક કરીશું અને બધો મેંગો પલ્પ આ રીતે ઉકળીને થોડો ઓછો થઈ જશે, જેટલો છે એના કરતાં અડધો થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું. તમે જોઈ શકો છો મેંગો પલ્પ એડ કર્યા બાદ તેની થિકનેસ કેટલી છે. આ મેંગો સિરપ જેમ જેમ કૂક થશે ને તેમ તેમ તેની થિકનેસ વધતી જશે. આ શરબત આપણે ગરમીઓમાં પીવા માટે બનાવીએ છીએ, રિફ્રેશિંગ માટે બનાવીએ છીએ, ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે બનાવીએ છીએ. તેથી અહીંયા મિન્ટનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા મિન્ટ થોડા એડ કરીશું. જો તમને ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો. ફુદીનાના પાનાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેને તમે ક્રશ કરીને પણ આની અંદર એડ કરી શકો છો. ફુદીનાના પાનને ક્રશ કરીને એડ કરવાથી થોડો પલ્પનો કલર ગ્રીન એકદમ ડાર્ક જેવો થઈ જાય છે. તમે જોઈ શકો છો હવે થોડી ગાઢી થિકનેસ થવા લાગી છે. તો મેંગો સિરપની ગાઢી થિકનેસ થવા લાગી છે, તેથી હવે ગેસની ફ્લેમ લો રાખીશું અને તેને સતત હલાવતા રહીને કૂક કરીશું. બે ત્રણ મિનિટ માટે આપણે ફરી તેને કૂક થવા દઈશું અને આ રીતે ચમચાની ઉપર આંગળી લગાવીને તમે થિકનેસ ચેક કરી શકો છો. બસ આટલી જ થિકનેસ જોઈએ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને તેને ઠંડુ પડવા દઈશું. જેમ ઠંડુ પડશે તેમ વધારે ઘાટું થાય છે. ત્યારબાદ તેને આ રીતે કોઈ પણ કાચની બોટલમાં અથવા એરટાઇટ કન્ટેનરમાં ભરી લેવું અને ફ્રીઝરમાં તેને સ્ટોર કરી શકો છો. આ રીતે કાચની બોટલમાં સિરપને ભરી દઈશું અને જ્યારે પણ મન થાય ત્યારે માત્ર એક જ મિનિટમાં રિફ્રેશિંગ જ્યુસ તમે બનાવી શકો છો. હવે એક ડીશમાં તેનો મસાલો તૈયાર કરીએ. તેના માટે અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી સંચર અને અડધી ચમચી જો તમને પસંદ હોય તો લાલ મરચું પાવડર જે તીખું ના હોય એ લઈશું, કાશ્મીરી મરચું, અને એક ચમચી જેટલું જીરું પાવડર એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. જો તમે બાળકો માટે આ જ્યુસ બનાવતા હોય, આમ પન્ના બનાવતા હોય તો તેમાં મરચુંને સ્કીપ કરી લેવું. હવે તમે ગ્લાસની ઉપર પાણીનો ભાગ થોડો લગાવીને મસાલાની અંદર તેને ડીપ કરી દઈશું તો આ રીતે બજાર જેવો જ કપ તૈયાર થઈ જશે. જો ફર્સ્ટ ટાઈમ તમે Darshna's Food and Kitchen Hub ચેનલને જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. હવે એક ગ્લાસમાં થોડું મીઠું, થોડું સંચર, થોડું જીરું અને થોડો મેંગો પલ્પ, લગભગ એક મોટો ચમચો અહીંયા એડ કરું છું કેમ કે ગ્લાસ મોટો છે.
ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તેને એકદમ કુલ કુલ બનાવવા માટે થોડા બરફના ટુકડા પણ એડ કરી શકો છો. અને અહીંયા થોડા મેં પેપરમિન્ટ લીધા છે, એટલે કે ફુદીનાના પાના એડ કરીશું, થોડા બરફના ટુકડા એડ કરીશું અને ઠંડુ પાણી એડ કરીને તેની મજા માણીશું. તો સાકર અને કાચી કેરીનો આમ પન્ના તૈયાર છે. એકદમ હેલ્ધી અને રિફ્રેશિંગ ઇમ્યુનિટી બૂસ્ટર કેરીનો આમ પન્ના. I hope અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તો તમને પસંદ આવ્યા જ હશે અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. હવે બે બે ચમચી જેટલા ગ્લાસમાં મેંગો પલ્પ એડ કરીને મીઠું, સંચર, જીરું એડ કરીને કાચી કેરીનો હેલ્ધી શરબતની મજા લઈએ. ઠંડો ઠંડો કાચી કેરીનો શરબત કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો અને જો આ રેસીપી તમે ટ્રાય કરી હોય તો એ રેસીપી તમારી કેવી રહી તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવજો. જો તમને કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો પણ કોમેન્ટમાં લખજો, જેથી હું તેને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ. કોમેન્ટ ખાસ કરજો, જેથી મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. તો આ જ રીતના નવા નવા વિડીયો જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. દર અગિયારસ ઉપર ફરાળી વાનગીની નવી નવી રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. ડુંગળી લસણ વગર પણ બજાર જેવા જ ટેસ્ટમાં અલગ અલગ રેસીપી તમને Darshna's Food and Kitchen Hub channel પર જોવા મળી જશે. તો Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ગરમીઓમાં લૂથી બચવા માટે, ઇમ્યુનિટી વધારવા માટે આમ પન્નાની રેસીપી તમે જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જણાવો. કાચી કેરીનો આ શરબત ખૂબ જ હેલ્ધી છે અને બનાવવો એકદમ આસાન છે. તો અલગ અલગ બજારના નવા નવા એસેન્સવાળી બધી શરબતની રેસીપી તમે ઘરે ટ્રાય કરો એના કરતાં આ રેસીપી જરૂર ટ્રાય કરજો. એકદમ નેચરલ અને ઓર્ગેનિક રેસીપી છે. એકદમ હેલ્ધી ઇમ્યુનિટી બૂસ્ટર aam panna recipe જરૂર ટ્રાય કરજો. ફરી મળીશું આ જ રીતે અલગ અલગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ. આમ પન્નાના સિરપને કાચની બોટલમાં ભરીને આખું વર્ષ તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. નવી નવી ટિપ્સને ફોલો કરતા રહેજો. ફરી મળીએ.